સ્થાયી સમિતિની મીટિંગમાં એકત્રીસ કામોને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજ રોજ પાલિકા ખાતે મળી હતી, જેમાં એકત્રીસ કામો દરખાસ્ત રૂપે લેવામાં આવ્યા, જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી. મુખ્યત્વે આ બેઠકમાં પાણી પુરવઠા શાખા, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, મેકેનિકલ ખાતું, ડ્રેનેજ, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, આરોગ્ય ખાતું, મુખ્ય કચેરી, ઝૂ વિભાગ, જમીન મિલકત શાખા જેવા મહત્વના વિભાગના કામો મંજૂરી સાથે લેવામાં આવ્યા હતા. સાથે એક વધારાનું કામ મિલકત વેરા અંગે એડવાન્સ વેરા પ્રોત્સાહક રિબેટ યોજવાના કામને સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ મંજૂર કરવાનું કામ પણ લેવામાં આવ્યું હતું.
એ લોકો એવું કે છે કે એનું લોકાર્પણ થાય. તમે કોઈ બિલ્ડિંગ હોય એનું લોકાર્પણ હોય, મોટા કામોનું લોકાર્પણ હોય, જેસીબી ડમ્પરનું લોકાર્પણ તો મેં પહેલી વાર સાંભળ્યું.
કરીએ છે.
એ તો કહું છું કે પહેલા કામ કરી દીધું, સારું કહેવાય, એડવાન્સ ચાલુ.
પ્રોએક્ટિવ છે.
નહીં,
અને સો જગ્યાએ બરોબર ચાલુ કરી દીધું.
એ નહીં, પ્રાઇવેટ વાળા બી, પ્રાઇવેટ વાળા બિલ્ડરો પણ
થોડું આગળ ધ્યાન આપો.
મારે ના મારે બીજા
અને.
આજની સ્થાયી સમિતિમાં ત્રીસ રેગ્યુલર દરખાસ્ત અને એક વધારાની દરખાસ્ત એમ કરીને ટોટલ એકત્રીસ દરખાસ્તો રજૂ થઈ હતી. તમામ દરખાસ્તો મંજૂર થઈ છે. અમુક દરખાસ્તોમાં નાના મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. આજની દરખાસ્તોની વાત કરીએ તો ઉત્તર ઝોનમાં વોર્ડ એક માટે ચોવીસ પચીસમાં પાણીની નળિકા, નવી નળિકા નાખવાનું કામ હતું, નવ ટકા વધુ પ્રમાણે પચાસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. પૂર્વ ઝોન વોર્ડ નંબર છમાં પચાસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવાનો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. દક્ષિણ ઝોનમાં ચાલીસ લાખની નાણાકીય મર્યાદા વધારવાની હતી, એને પણ મંજૂર કરવામાં આવ્યું છે. વરસાદી ગટર પ્રોજેક્ટ દ્વારા દક્ષિણ ઝોનમાં ચાર કરોડની મર્યાદામાં નવ ટકા ઓછાના ભાવે નવીન વરસાદી ગટર નાખવાના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી અન્વયે કમિશનરને મળેલી સત્તાની રૂએ વડોદરા મહાનગરપાલિકાના માન્ય તેમજ બહારના જે ઇજાદારો સંમત હોય તેઓની પાસે પાલિકાની વિવિધ કામગીરી જેવી કે તળાવો ઊંડા કરવાના હોય, કાંસોની સફાઈની કામગીરી હોય, એટલે ઇજારા મંજૂર થતાં પહેલાં જે ટેમ્પરરી કામ કરવા માટે પોકલેન્ડ મશીન, ડમ્પર જેવી જરૂરિયાતો અમે ભાડેથી લીધી હતી, એ કામને સડસઠ ત્રણ સી હેઠળ મંજૂરી આપવામાં આવી છે. આ કામમાં ખર્ચ ટોટલ સાઠ લાખ એકવીસ હજારનો ખર્ચ થયો હતો. વોર્ડ નંબર છમાં શેષનારાયણ સોસાયટીની સામે આવેલ વરસાદી ચેનલ લંબાવવાનું જે કામ છે, નવ ટકા ઓછા મુજબ બાવીસ લાખ પંચાણું હજારનું મંજૂર કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોન વિસ્તારમાં રોક્ષા સર્કલથી ડીમાર્ટ સર્કલ થઈને સૈનિક પાર્ક તરફ જતા વ્હાઇટ પોટેટો પાસે જે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જતી મુખ્ય ડ્રેન નળિકામાં ભંગાણ પડ્યું હતું, સડસઠ ત્રણ સી હેઠળ અને રિપેર કરવામાં આવ્યું હતું, જેને મંજૂરી આપવામાં આવી છે.
પશ્ચિમ ઝોન વહીવટી વોર્ડ અગિયારમાં ચકલી સર્કલ તરફ જતા રેસ્કો ટાવર પાસે પસાભાઈ પાર્ક સોસાયટી પાસે મુખ્ય ડ્રેનેજમાં ભંગાણ પડ્યું હતું, એને પણ સડસઠ ત્રણ સી હેઠળ ત્રીસ લાખ છ્યાસી હજારના ખર્ચે જે કામગીરી કરવાનું તેને મંજૂર જાણમાં લેવામાં આવ્યું છે. પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં રાજીવનગર નાળાથી ઓડનગર નાળા તરફ પ્રમુખ બ્રિજ સોસાયટીમાં જે જૂની વરસાદી ચેનલ હતી જેનો સ્લેબ તૂટી ગયો હતો, આ સ્લેબને અઢી બાય અઢી એટલે કે પાંચ મીટરની પહોળાઈમાં પ્રીકાસ્ટ ફુજી કંપનીની પ્રીકાસ્ટ નાખી અને સાથે સ્લેબ નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ચાર પોઈન્ટ ચાલીસ ટકાના વધુના ભાવનું કામ છ કરોડ ચોર્યાસી લાખનું કામ છે કે ગયા નવમા મહિનામાં આ સ્લેબ તૂટી પડ્યો હતો અને એમાંથી આજુબાજુના રહીશોને ગંદકીનો સામનો કરવો પડતો હતો, એટલે પ્રજાલક્ષી કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે. વિશ્વામિત્રી નદીમાં હરણી દરજીપુરા આઉટફોલ સમા કુંભારવાસ પાસે આવેલી કાસ વિશ્વામિત્રી પારસી અગિયારી પાસેની કલવટમાં અનટ્રીટેડ સુવેજને હાયર ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં ડાયવર્ટ કરવા માટે તેને આનુષંગિક કામગીરી જીપીએમસી એક્ટમાં ઓગણત્રીસ લાખ રૂપિયા અને નવ લાખ અઠ્ઠાણું હજારની મજૂરી નું જે સડસઠ ત્રણસીનું કામ હતું એને જાણમાં લેવામાં આવ્યું છે. વોર્ડ નંબર દસમાં એસડબ્લ્યુસી સર્કલથી ભાયલી ગામ થઈ લલિતા પાર્ટી પ્લોટ તરફના રસ્તે નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાના કામને ચાર પોઈન્ટ સિત્તેર ટકા વધુ દસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં ખોડિયાર નગર વિસ્તારમાં મુખીનગર તરફથી પાંજરાપોળ તરફ જતી નવીન ડ્રેનેજ ચેનલ નાખવાના કામને ઓગણીસ પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે ચાર પોઈન્ટ એકતાલીસ ટકાના વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોન વોર્ડ નંબર એકમાં નવાયાર્ડ રોડ સંતોષ ચેમ્બર પાસે જે ડ્રેનેજ લાઇનમાં ભંગાણ પડ્યું હતું સડસઠ ત્રણ સી હેઠળ એ કામને જાણમાં લેવામાં આવ્યું છે. સાત લાખ છપ્પન હજારનું કામ હતું. પાણી પુરવઠા શાખામાં અછતના સમયે ત્રણસો પચાસ લાખની મર્યાદામાં પાણીના ટેન્કરોનો ઇજારો આવ્યો હતો. સ્થાયી સમિતિએ બે કરોડની મર્યાદામાં આ ઇજારો મંજૂર કરેલ છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોન અને પશ્ચિમ ઝોનમાં જે એફડીઆર કરવાનું કામ છે એક ટકા ઓછાના બંને કામોને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઢોર ઢોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા રખડતા પશુઓ તથા પશુ માલિકો પશુઓની નોંધણી માટે લગાવવામાં આવતા આરએફઆઈડી જેને પિસ્તાલીસ લાખની મર્યાદામાં આ ખર્ચને આરએફઆઈડી અને ઇયર ટેગ અને એસેસરી લેવાની મંજૂરી આપવામાં આવી છે. ઢોર ડબ્બાની કામગીરી આઉટસોર્સિંગથી માન્ય સંસ્થા અને એનજીઓ દ્વારા કરવામાં આવે છે, જેમાં સુડતાલીસ લાખનો ખર્ચ ત્રણ મહિના માટે એને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પ્રાણી સંગ્રહાલય દ્વારા દ્વિવાર્ષિક લીલું સૂંઢિયું અને રજકો ખરીદી કરવાનું જે આઇટમ છે, જે પ્રતિ કિલો છ રૂપિયા સિત્તેર પૈસા બાવન લાખ તેત્રીસ હજાર ત્રણસો સિત્તેર ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા વિવિધ બિલ્ડિંગોનું ઇલેક્ટ્રિફિકેશન હતું, જે ફેરફાર સાથે મંજૂર કરાયેલ એક કરોડની મર્યાદામાં કામગીરી એ કરવાનું દરખાસ્ત આવી હતી, એની સામે પચાસ લાખની મર્યાદામાં આ કામગીરી મંજૂર કરવામાં આવી છે. પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે સ્ટાફ ક્વાર્ટર્સ માટે ઇલેક્ટ્રિફિકેશનના કામને છ ટકા ઓછા એટલે કે ચુમ્માલીસ લાખ સત્યાવીસ હજાર આઠસો તેત્રીસના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. સભાસદશ્રીઓ, સાંસદશ્રીઓ અને કાઉન્સિલરોના કોટામાંથી જે સ્ટ્રીટ લાઇટના નિભાવણીના કામો થતા હોય છે, સેન્ટ્રલ અને સાઇડ લાઇટિંગના, જેમાં પંચોતેર લાખ અઢી કરોડનો ઓરિજિનલ ઇજારો હતો, પંચોતેર લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસ માટેની સમય મર્યાદા વધારવામાં આવી છે. એવી જ રીતે સભાસદશ્રીના કોટા ફોડવારી સાંસદ સભ્ય ધારાસભ્યની ગ્રાન્ટ પેટે સ્ટ્રીટ લાઇટના નવીન તેમજ નિભાવણીના કામો તથા સેન્ટ્રલ લાઇટની સુવિધા ઇરેક્શનના કામો પૂર્વ ઝોન માટે અઢીસો લાખની મર્યાદા હતી, જેની મુદત ફક્ત ત્રણ માસ માટે વધારવાની નાણાકીય મર્યાદા વધારવાની ત્રણ માસ માટે સમય મર્યાદા વધારવામાં આવી છે. એવી જ રીતે ધારાસભ્યો અને કાઉન્સિલરોની ગ્રાન્ટમાંથી કોટામાંથી જે લાઇટિંગ થાય છે એના ઉત્તર ઝોન માટે પચાસ લાખ અને ત્રણ મહિનાનો વધારો કરવામાં આવ્યો છે. જે આરોગ્ય અમલદાર દ્વારા દરખાસ્ત મોકલવામાં આવી છે, એમાં જે કોર્પોરેશનના કર્મચારીઓ છે એમને જે દવાઓ લેવા માટે બજેટમાં ફેરફાર કર્યો હતો તો મૂળ પદ્ધતિ ચાલુ કરવાની એમની રજૂઆત હતી, એટલે બહારથી પણ દવાઓ લઈ શકાશે. જે સીએચસી અને જન ઔષધિ કેન્દ્રોમાંથી દવા લેવાની હતી, પરંતુ એમનો ભારે વિરોધ કે ભાઈ અમને અમારી જે જૂની સગવડ છે એ પાછી આપવામાં આવે, માનવતાના ધોરણે એમની આ માગણી અને આજે એને મંજૂર કરવામાં આવી છે. આગામી સામાન્ય સભામાં મંજૂરી અર્થે મોકલવામાં આવશે. વડોદરા શહેરમાં આવેલા બાગ બગીચા માટે રમતગમત અને ફિઝિકલ ફિટનેસના સાધનો સપ્લાય કરવાનું જે કામ છે, બે કરોડની મર્યાદામાં ત્રણ પોઈન્ટ એંસી ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. અગ્નિશમન તાત્કાલિક સેવા દ્વારા જે હેવી ડ્યુટી લાયસન્સ ધરાવતા ડ્રાઈવરો અને સ્કિલ મેન પાવર લેવાના હતા, આ ઇજારા હેઠળ છે પ્રક્રિયા, એટલે છ મહિના માટે એમાં એક્સટેન્શન આપવામાં આવ્યું છે. જમીન મિલકત શાખા દ્વારા લેન્ડ ડિસ્પોઝલ કમિટી દ્વારા ત્રણેક જેટલા પ્લોટોની મિનિમમ અપસેટ વેલ્યુ નક્કી કરવા માટે વેલ્યુએશન કમિટી દ્વારા જે ભાવ મંજૂર કરવામાં આવ્યા છે એને સ્થાયી સમિતિએ મંજૂર કર્યા છે. જનસંપર્ક વિભાગ દ્વારા જાણતા રાજા માટે જે ચોવીસ લાખ બત્રીસ હજારનો ખર્ચો થયો હતો એને મંજૂરી આપવામાં આવી છે. વધારાના કામમાં એડવાન્સ વેરા પ્રોત્સાહક વળતર યોજના પચીસ છવ્વીસ ને મંજૂર કરવામાં આવી છે. રેસિડેન્શિયલ માટે દસ ટકાની રિબેટ છે એડવાન્સ વેરો ભરવાવાળાને, કોમર્શિયલ પ્રોપર્ટી માટે પાંચ ટકાની રિબેટ છે અને ઓનલાઈન ભરવાવાળાને બીજો એક ટકા એક્સ્ટ્રા રિબેટ આપવામાં આવશે.